સિંગળપુર વિસ્તારમાં મહિલા કોન્સ્ટેબલ નો ફાસ્તો ખાઈ કર્યો આપઘાતપુર પોલીસ સ્ટેશનમાં ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી સુસાઈડ નોટ માં માતા અને બહેનનો ઉલ્લેખ કરી કહ્યું મને માફ કરજો જે વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો હતો એ વિશ્વાસ તૂટી ગયો છે પોલીસે કોના પર વિશ્વાસ હતો જે તૂટી ગયો તેની શોધખોળ આરંભી તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે સર એક મહિલાએ સુસાઇડ છે પોલીસનો શું હકીકત છે કરી તો તપાસ હાલ આર્કના બે મંગુભાઈ ચૌધરી નામની માનવ લોક રક્ષક સભ્યો પોલીસ સ્ટેશનમાં ઘરે આવે છે એવો બેકાનો રાજના રોપોનો સમય સુધી પરત ફરતા આજરોજ એનો સંપર્ક થઈ શકતોનો દરમિયાન તપાસ કરતા સુનલપુર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં છે જે બાબતે સુલપુર પોલીસે અકસ્માત નોટનો નિયમો રજિસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી સુસાઈડ નોટ પણ મળી છે શું ઉલ્લેખ છે કંઈક પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનાર સુસાઈડ નોટ લીધી છે એમાં પોતાની મમ્મીને